નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ હશે કે ઘણા દિવસોથી ચૈતરભાઈ વસાવા જેલમાં હતા અને હવે આજે તેમની હાઈકોર્ટમાં જામીન અરજી છે. અને મિત્રો, ચૈતર વસાવા આજે જેલમાંથી બહાર આવી જવાના છે. તેમને આવવામાં આપણે થોડાક જ કલાકોની રાહ જોવી પડશે, પછી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી જશે અને લોકો દ્વારા સ્વાગતની અલગ અલગ તૈયારીઓ કરવામાં આવી છે. અને આમ આદમી પાર્ટીના નેતાઓ ગોપાલ ઇટાલિયાએ પણ કહ્યું છે કે આપણા ચૈતરભાઈ વસાવા જેલમાંથી આજે બહાર આવી જશે, તેથી આપણને વિશ્વાસ આવી શકે છે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી જાય. તો આ કેસમાં કોનો ગુનો જોવા મળી રહ્યો છે, ચૈતર વસાવાનો કે સંજય વસાવાનો, તે કોમેન્ટમાં જણાવજો. મિત્રો, આજે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે કે નહીં તે પણ કોમેન્ટમાં જણાવજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો વિડીયોને. તાજેતરની અપડેટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.